શિવ પુરાણ ભાગ પચાસ. દક્ષ દ્વારા મહાન યજ્ઞનું આયોજન, એમાં બ્રહ્મા, વિષ્ણુ, દેવતાઓ અને ઋષિઓનું આગમન, દક્ષ દ્વારા સૌનો સત્કાર, યજ્ઞનો આરંભ, દધીચ દ્વારા ભગવાન શિવને બોલાવવાનો અનુરોધ અને દક્ષે વિરોધ કરવાથી શિવ ભક્તોનું ત્યાંથી નીકળી જવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, એક સમયે દક્ષે એક બહુ મોટા યજ્ઞનો આરંભ કર્યો. એ યજ્ઞની દીક્ષા દીક્ષા લઈને એમણે એ સમયે સમસ્ત દેવર્ષિઓને, મહર્ષિઓ તથા દેવતાઓને બોલાવ્યા. તે સૌ એ યજ્ઞમાં પધાર્યા. અગસ્ત્ય, કશ્યપ, અત્રિ, વામદેવ, ભૃગુ, દધીચી, ભગવાન વ્યાસ, ભારદ્વાજ, ગૌતમ, પેલ, પરાશર, ગર્ગ, ભાર્ગવ, કુકુ, સીત, સુમંત્રી, કંક અને વૈશંપાયન આ તથા બીજા મહા બહુસંખ્યક મુનિ પોતાના શ્રીપુત્રોને સાથે લઈને મારા પુત્ર દક્ષના યજ્ઞમાં હર્ષપૂર્વક સંમિલિત થયા. એ સિવાય સમસ્ત દેવગણ, મહાન અભ્યુદયશાળી લોકપાલગણ અને બધા ઉપદેવતા પોતાની ઉપકારક સૈન્ય શક્તિ સાથે ત્યાં પધાર્યા હતા. દક્ષે પ્રાર્થના કરીને સદલ બલ અને વિશ્વશ્રેષ્ઠ બ્રહ્માને પણ સત્યલોકથી બોલાવ્યા હતા. આ રીતે વિવિધ પ્રકારની સાદર પ્રાર્થના કરીને વૈકુંઠલોકથી ભગવાન વિષ્ણુને પણ એ યજ્ઞમાં બોલાવ્યા. શિવદ્રોહી દુરાત્મા દક્ષે એ બધાનો ખૂબ મોટો ભારે સત્કાર કર્યો. વિશ્વકર્માએ અત્યંત દીપ્તિમાન વિશાળ અને બહુમૂલ્ય દેવ ભવનો બનાવ્યા. દક્ષે એ જ ભવન પધારેલા અતિથિઓને રહેવા માટે આપ્યા. સર્વલોક સન્માનિત થઈને સંપૂર્ણ ભવનમાં યથાયોગ્ય સ્થાન પ્રાપ્ત કરીને રહેવા લાગ્યા. દક્ષનો આ મહાયજ્ઞ સમય કનખલ નામક દેશમાં થઈ રહ્યું હતું. આમાં દક્ષે ભૃગુ આદિ તપોધનોને ઋત્વિજ બનાવ્યા. સંપૂર્ણ મરદ ગણોની સાથે સ્વયં ભગવાન વિષ્ણુ અને શ્રી છાટા હતા. હું વેદ ત્રયની વિધિ દેખાનાર બ્રહ્મ બન્યો હતો. આ રીતે સંપૂર્ણ દીપકાલ પોતાના આયુધો અને પરિવાર સાથે દ્વારપાલ અને રક્ષક બન્યા હતા અને સદા કુતૂહલ કુતૂહલ પેદા કરતા હતા. સ્વયં યજ્ઞ સુંદર રૂપ ધારણ કરીને દક્ષના એ યજ્ઞ મંડપમાં ઉપસ્થિત હતો. મહામુનિઓમાં શ્રેષ્ઠ બધા મહર્ષિ સ્વયં વેદોને ધારણ કરનાર હતા. અગ્નિએ પણ એ યજ્ઞ મહોત્સવમાં શીઘ્ર જ ભવિષ્ય ગ્રહણ કરવા માટે પોતાના હજારો રૂપ પ્રગટ કર્યા હતા. ત્યાં અઠ્ઠાસી હજાર ઋત્વિજ એક સાથે હવન કરતા હતા. ચોસઠ હજાર દેવર્ષિઓ ઉદગાતા હતા. અર્જુને હોતા પણ એટલા જ હતા. નારદ આદિ દેવર્ષિ અને સપ્તર્ષિ પૃથક પૃથક ગયા ગાન કરી રહ્યા હતા. દક્ષે પોતાના એ મહાયજ્ઞમાં ગંધર્વો, વિદારકો, સિદ્ધો, બાર આદિત્યો એમના ગણો યજ્ઞો તથા નાગલોકમાં વિચરણ કરનારા નાગનું પણ બહુ મોટી સંખ્યામાં વર્ણન કરવામાં આવ્યું હતું. બ્રહ્મર્ષિ, રાજર્ષિ અને દેવર્ષિનો સમુદાય તથા બહુસંખ્યક નરેશ પણ એમાં આમંત્રિત હતા, જે પોતાના મંત્રીઓ, મિત્રો તથા સેનાઓ સાથે આવ્યા હતા. યજમાન દક્ષે યજ્ઞમાં વસ્તુ આદિ સમસ્ત દેવતાગણનું પણ વર્ણન કર્યું હતું. કૌતુક અને મંગલચાલ મંગલ મંગલાચાર કરીને જ્યારે દક્ષે યજ્ઞની દીક્ષા લીધી ત્યારે જ્યારે એમને માટે વારંવાર સ્વાતિ વાચન થવા લાગ્યા ત્યારે તે પોતાની પત્ની સાથે ખૂબ જ શોભી રહ્યા હતા. આટલું બધું કરવા છતાં પણ દુરાત્મા દક્ષે એ યજ્ઞમાં ભગવાન શંભુને આમંત્રિત કર્યા ન હતા. એમની દ્રષ્ટિમાં કપાલધારી હોવાને કારણે તે નિશ્ચય યજ્ઞમાં ભાગ લેવા યોગ્ય ન હતા. સતી સતી પ્રજાપતિ દક્ષની પ્રિય પુત્રી હતા, તો પણ કપાલીની પત્ની હોવાને કારણે દોષદર્શી દક્ષે એમને યજ્ઞમાં ન બોલાવ્યા. આ રીતે દક્ષનો યજ્ઞ મહોત્સવ આરંભ થયો અને યજ્ઞ મંડપમાં આવેલા બધા ઋત્વિજ પોતપોતાના કાર્યમાં જોડાઈ ગયા. એ સમયે ત્યાં ભગવાન શંકરને ઉપસ્થિત ન જોતા શિવભક્ત દધીચનું ચિત્ત અત્યંત ઉદ્વિગ્ન થઈ ગયું અને એ આ પ્રમાણે બોલ્યા. દધીચીએ કહ્યું, હે મુખ્ય મુખ્ય દેવતાઓ તથા મહર્ષિઓ, આપ સૌ લોકો પ્રસન્નતાપૂર્વક મારી વાત સાંભળો. આ યજ્ઞ મહોત્સવમાં ભગવાન શંકર નથી આવ્યા, એનું શું કારણ છે? યદ્યપિ એ દેવેશ્વર મોટા મોટા મુનિઓને લોકપાલો એ પધાર્યા છે, તથાપિ એ મહાત્મા વિના પિનાકપાણી શંકર વગર આ પદ અધિક શોભતો નથી. મોટા મોટા વિદ્વાનો કહે છે, મંગલમય ભગવાન શિવની કૃપા દ્રષ્ટિથી મંગલ કાર્ય સંપન્ન થાય છે. એ પુરાણ પુરુષ વૃષભધર પરમેશ્વર શ્રી નીલકંઠ કેમ નથી દેખાતા? હે દક્ષ, જેના સંપર્કમાં આવવાથી અને જેના સ્વીકાર કરી લેવાથી અમંગલ પણ મંગલ થઈ જાય છે અને જેના પંદર નેત્રોથી દ્રષ્ટ મોટા મોટા નગર તત્કાલ મંગલમય થઈ જાય છે, એમનું આ યજ્ઞમાં પદાર્પણ થવું અત્યંત આવશ્યક છે. એટલા માટે તમે સ્વયં પરમેશ્વર શિવને અહીં શીઘ્ર બોલાવવાની વ્યવસ્થા કરો, અથવા બ્રહ્મા પ્રભાવશાળી ભગવાન વિષ્ણુ, દેવરાજ ઇન્દ્ર, લોકપાલગણ, બ્રાહ્મણોની સિદ્ધોની સહાયતાથી સર્વથા પ્રયત્ન કરી આ સમય યજ્ઞની પૂર્તિ માટે તમારે ભગવાન શંકરને લાવવા જોઈએ. આપ સૌ લોકો એ સ્થાન પર જાઓ જ્યાં મહેશ્વર દેવ બિરાજમાન છે. ત્યાંથી દક્ષ નંદિની સતીની સાથે ભગવાન શંભુને અહીં તરત લઈ આવો. હે દેવેશ્વરો, જગદંબા સહિત પરમાત્મા શિવ જો અહીં આવી ગયા તો એમના થકી બધું જ પવિત્ર થઈ જશે. એમના સ્મરણથી એમનું નામ લેવાથી સમગ્ર કાર્ય પુણ્યબન બની જાય છે. તેથી પૂર્ણ પ્રયત્ન કરીને ભગવાન શબ્દને અહીં લઈ આવવા. ભગવાન શંકરનું પદાર્પણ થતાં જ આ યજ્ઞ પવિત્ર થઈ જશે, નહીંતર આ પૂરો નહીં થઈ શકે. આ હું સત્ય કહું છું. દધીચીનું આ વચન સાંભળીને દુષ્ટબુદ્ધિવાળા મૂળ દક્ષે હસતા હસતા જાણે રોષપૂર્વક કહ્યું, ભગવાન વિષ્ણુ સંપૂર્ણ દેવતાનું મૂળ છે, જેમનામાં સનાતન ધર્મ પ્રતિષ્ઠિત છે. જ્યારે એમને સાદર બોલાવી લીધા છે ત્યારે આ યજ્ઞમાં શું ક્યારે કશી ખોટ હોઈ શકે? જેમાં વેદ, યજ્ઞ અને વિવિધ પ્રકારના સમસ્ત કર્મ પ્રતિષ્ઠિત છે, એ ભગવાન વિષ્ણુ તો અહીં આવી જ ગયા છે. એમના સિવાય સત્યલોકથી બ્રહ્મા, વેદો, ઉપનિષદો અને વિવિધ આગમો સાથે અહીં પધાર્યા છે. દેવગણોની સાથે સ્વયં દેવરાજ ઇન્દ્રનું પણ શુભાગમન થઈ ગયું છે તથા આપ જેવા નિષ્પાપ મહર્ષિ પણ આવી ગયા છો, જે જે મહર્ષિ યજ્ઞમાં સંમિલિત થવાને યોગ્ય છે, શાંત અને સુપાત્ર છે, વેદ અને વેદાર્થ તત્વને જાણનારા છે અને દૃઢતાપૂર્વક પ્રચરણ પામે છે. એ બધા અને સ્વયં આપ પણ જ્યારે અહીં પદાર્પણ કરી ચૂક્યા છો ત્યારે અમારે રુદ્રથી શું પ્રયોજન છે? હે વિપ્રવર, મેં બ્રહ્માજીના કહેવાથી જ મારી કન્યા રુદ્ર સાથે પરણાવી દીધી હતી. આમ તો હું જાણું છું કે હરકુલીન નથી, એમને નથી માતા અને નથી પિતા. એ ભૂતો પ્રેતો અને પિશાચોના સ્વામી છે, એકલા જ રહે છે. એમનું અતિક્રમણ કરવું બીજાઓ માટે અત્યંત કઠિન છે. તે આત્મપ્રશંસક, મૂઢ, જળ, મૌની અને ઈર્ષાળુ છે. આ યજ્ઞ કાર્યમાં બોલાવવાની યોગ્ય નથી, એટલા માટે મેં એમને બોલાવ્યા નથી. તેથી હે દધીચી, તમારે ફરી ક્યારેય આવી વાત કહેવી નહીં. મારી પ્રાર્થના છે કે તમે સૌ મળીને મારા મહાન યજ્ઞને સફળ બનાવો. દક્ષની આ વાત સાંભળીને દધીચીએ સમસ્ત દેવતાઓ તથા મુનિઓ સાંભળે એમ સારગર્ભિત વાત કહી. દધીચી બોલ્યા, હે દક્ષ, એ ભગવાન શિવ વિના આ મહાન યજ્ઞ અયજ્ઞ થઈ ગયું. હવે આ યજ્ઞ કહેવાની યોગ્ય જ નથી રહ્યું. વિશેષતઃ આ યજ્ઞમાં તારો વિનાશ થઈ જશે. આવું કહીને દધીચી દક્ષની યજ્ઞશાળામાંથી એકલા જ બહાર જતા રહ્યા અને તરત પોતાના આશ્રમે ચાલ્યા ગયા. ત્યાર પછી જે મુખ્ય મુખ્ય શિવભક્ત શિવના મતના અનુસરણ કરનારા હતા એ પણ એક દક્ષને આવો જ શાપ આપીને તરત જ ત્યાંથી રવાના થઈને પોતપોતાના આશ્રમે ચાલ્યા ગયા. મુનિવર દધીચ તથા બીજા ઋષિઓના યજ્ઞમાંથી જતા રહેવા પર દુષ્ટબુદ્ધિ જીવદ્રોહી દક્ષે એ મુનિઓનો ઉપહાસ કરતા કહ્યું. દક્ષ બોલ્યા, જેમને શિવપ્રિય છે તે નામ માત્રમાં બ્રાહ્મણ દતી ચાલ્યા ગયા, એમના સમાન જ છે. બીજા હતા તે પણ મારી યજ્ઞ યજ્ઞશાળામાંથી જતા રહ્યા છે. આ બહુ શુભ વાત થઈ અને સદા અભીષ્ટ જ છે. હે દેવેશ, દેવતાઓને મુનિઓ, હું સત્ય કહું છું. એમ જેમની ચિત્ત વિચાર શક્તિ નષ્ટ થઈ ગઈ છે, જે મંદબુદ્ધિ છે અને મિથ્યાવાદમાં લાગ્યા રહે છે, એવા વેદ બહિષ્કૃત દુરાચારી લોકોનો યજ્ઞ કરવા ત્યાગ હોવો જ જોઈએ. વિષ્ણુ વગેરે તમે સૌ દેવતા અને બ્રાહ્મણ વેદવાદી છો, તેથી મારા આ યજ્ઞને શીઘ્ર જ સફળ બનાવો. બ્રહ્માજી કહે છે, દક્ષની આ વાત સાંભળીને શિવની માયાથી મોહિત થયેલા સમસ્ત દેવર્ષિ યજ્ઞમાં દેવતાઓનું પૂજન અને હવન કરવા લાગ્યા. હે મુનીશ્વર નારદ, આ પ્રકારે યજ્ઞને જે શાપ મળ્યો તેનું વર્ણન થયું. હવે યજ્ઞના વિધ્વંસની ઘટનાને બતાવાય છે, આદરપૂર્વક સાંભળો. દક્ષ યજ્ઞના સમાચાર જાણીને સતીનો શિવજીને ત્યાં જવાનો અનુરોધ. દક્ષના શિવદ્રોહને જાણીને ભગવાન શિવની આજ્ઞાથી દેવી સતીનું પિતાના યજ્ઞમંડપ અને શિવગણોની સાથે પ્રસ્થાન. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે દેવ દેવર્ષિગણ બહુ ઉત્સાહ અને હર્ષસહિત દક્ષના યજ્ઞમાં જઈ રહ્યા, એ સમયે દક્ષ કન્યા દેવી સતી ગંધમાદન પર્વત પર આચ્છાદનથી ચંદ્રમાથી યુક્ત ધારકમાં સખીઓ સાથે બેઠેલા હતા. જાત જાતની ઉત્તમ ક્રીડાઓ કરી રહ્યા હતા. પ્રસન્નતાપૂર્વક ક્રીડામાં વ્યસ્ત દેવી સતીએ એ સમયે રોહિણી સાથે દક્ષ યજ્ઞમાં જતા ચંદ્રમાને જોયું. તે જોઈને તે પોતાની હિતકારિણી પ્રાણપ્રિય સખી વિજયાને કહેવા લાગ્યા, હે મારી સખીઓમાં શ્રેષ્ઠ પ્રાણપ્રિય, જલ્દી જઈને પૂછ કે આ ચંદ્રદેવ ચંદ્રદેવ રોહિણી સાથે ક્યાં જઈ રહ્યા છે? સતીએ આ પ્રકારે આજ્ઞા મળવાથી વિજયા એમની પાસે ગઈ અને એણે યથોચિત શિષ્ટાચાર સાથે પૂછ્યું, હે ચંદ્રદેવ, આપ ક્યાં જઈ રહ્યા છો? વિજયાને આ પ્રશ્ન સાંભળીને ચંદ્રદેવે પોતાની યાત્રાનો ઉદ્દેશ્ય આદરપૂર્વક બતાવ્યો. દક્ષને ત્યાં થનાર યજ્ઞોત્સવ વગેરેનું બહુ વૃત્તાંત કર્યું. આ બધું સાંભળીને વિજયા ખૂબ જ ઉતાવળ દેવની પાસે આવી અને ચંદ્રમાએ જે કંઈ કહ્યું હતું તે બધું એણે કહી સંભળાવ્યું. એને સાંભળીને કાલિકા સતી દેવીને બહુ વિસ્મય થયો. પોતાની સૂચના ન મળવાનું કયું કારણ છે એ ખૂબ વિચાર્યા પછી પણ એમની સમજમાં ના આવ્યું. ત્યારે એમણે પાર્ષદોથી ઘેરાયેલા પોતાના સ્વામી ભગવાન શિવની પાસે આવીને ભગવાન શંકરને પૂછ્યું. સતી બોલ્યા, હે પ્રભુ, મેં સાંભળ્યું છે કે મારા પિતાને ઘેર બહુ મોટો યજ્ઞ થઈ રહ્યો છે. એમાં બહુ મોટો ઉત્સવ થશે. એમાં સર્વદેવો સેના એકત્ર થયા છે. હે દેવેશ્વર, પિતાજીના એ મહાન યજ્ઞમાં જવાની રુચિ આપને કેમ નથી થતી? આ બાબત જે કંઈ વાત હોય એ બધી મને સમજાવો. હે મહાદેવ, સુહૃદના એ ધર્મ છે, સુહૃદો સાથે હળીમળી આ મિલન એમના પ્રેમને વધારાનું હોય છે. તેથી હે પ્રભુ, હે મારા સ્વામી, આપ મારી પ્રાર્થના માનીને સર્વથા પ્રયત્ન કરીને મારી સાથે પિતાજીની યજ્ઞશાળામાં આજે જ ચાલો.
સતીની આ વાત સાંભળીને ભગવાન મહેશ્વર દેવ, જેમનું હૃદય દક્ષના વાગબાણોથી ઘાયલ થઈ ગયું, મધુર વાણીમાં બોલ્યા, હે દેવી, તમારા પિતા દક્ષ મારા વિશેષ દ્રોહી થઈ ગયા છે. જે પ્રમુખ દેવતા અને ઋષિ અભિમાની, મૂઢ અને જ્ઞાનસુ છે, તે બધા જ તમારા પિતાના યજ્ઞમાં ગયા છે. જે લોકો વગર આમંત્રણે બીજાને ઘેર જાય છે તે ત્યાં અનાદર પામે છે, જે મૃત્યુ કરતાં પણ વધારે કષ્ટદાયક છે. તેથી હે પ્રિય, તમારે મને મારે તો વિશેષ રીતે દક્ષિણા યજ્ઞમાં જવું જ ન જોઈએ. આ મેં સાચી વાત કહી છે. મહાત્મા મહેશ્વરના આવા કથન પણ સતી રોષપૂર્ણ સ્વરે બોલ્યા, હે શંભુ, આપ સર્વના ઈશ્વર છો, જેથી જેના જવાથી યજ્ઞ સફળ થાય છે એવા આપને મારા દુષ્ટ પિતાએ આ સમયે આમંત્રિત કર્યા નથી. હે પ્રભુ, એ દુરાત્માનો અભિપ્રાય શું છે એ સર્વ હું જાણવા માગ ચાહું છું. સાથે જ ત્યાં આવેલા સંપૂર્ણ દુરાત્મા દેવર્ષિઓના મનોભાવનો તાગ મેળવવા ચાહું છું. માટે હે પ્રભુ, હું આજે જ પિતાના યજ્ઞમાં જાઉં છું. હે નાથ, હે મહેશ્વર, આપ મને ત્યાં જવાની આજ્ઞા આપી દો. દેવી સતીના આવા કથન પર સર્વજ્ઞ સર્વદ્રષ્ટા સૂચિકના કલ્યાણ સ્વરૂપ સાક્ષાત મહારુદ્ર એમને આમ કહેવા લાગ્યા. શિવે કહ્યું, હે ઉત્તમ વ્રતનું પાલન કરનારા દેવી, જો આ રીતે તમારી રુચિ ત્યાં અવશ્ય જવાની થઈ ગઈ હોય તો મારી આજ્ઞાથી તમે શીઘ્ર જ તમારા પિતાના યજ્ઞમાં જાઓ. આ નંદી વૃષભ સુસજ્જિત છે. તમે એક મહારાણીને અનુપ રાજોપચાર સાથે લઈને સાથે તેના પર બેસીને બહુસંખ્યક પ્રથમ ગણોની સાથે યાત્રા કરો. હે પ્રિય, હું આ વિભૂષિત વૃષભ પર આરૂઢ થઈ જાઓ. રુદ્રનો આ પ્રકારનો આદેશ મળવા પર સુંદર આભૂષણ અલંકૃત સતી દેવી સર્વે સાધનોથી યુક્ત થઈને પિતાના ઘર તરફ ચાલ્યા. પરમાત્મા શિવે એમને સુંદર વસ્ત્રો, આભૂષણ, પરમ ઉજ્જવળ છત્ર, ચામર વગેરે મહારાજોચિત ઉપચાર આપ્યા. ભગવાન શિવની આજ્ઞાથી સાઠ હજાર રુદ્રગણ બહુ પ્રસન્નતા અને મહાન ઉત્સાહ સાથે કુતૂહલપૂર્વક સતીની સાથે થઈ ગયા. એ સમયે ત્યાં આજ્ઞાને માટે યાત્રા કરતા સર્વ બાજુએ મહાન ઉત્સવ થવા માંડ્યો. મહાદેવજીના ગણોએ શિવ પ્રિયા સતીને માટે બહુ મોટા ઉત્સવનું આયોજન કર્યું. એ બધા ગણ કુતૂહલપૂર્વક કાર્ય કરવા માટે તથા સતી અને શિવના યશનું ગાન કરવા લાગ્યા. શિવના પ્રિય અને મહાન વીર પ્રથમ ગણ પ્રસન્નતાપૂર્વક ઉછળતા કૂદતા ચાલી રહેતા. જગદંબાના યાત્રાકાળમાં સર્વ પ્રકારે બહુ ભારે શોભા થઈ રહી હતી. એ સમયે સુખદ જય જયકાર વગેરે શબ્દો પ્રગટ થયા. એનાથી ત્રણેય લોક ગુંજી ઉઠ્યા. ભાગ પચાસ પૂરો.